ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે હાલનો વરસાદના આવનારા દિવસના વરસાદ વિશેની વાત કરવાની છે, જેમાં સંપૂર્ણ ગુજરાતની અંદર કયા વિસ્તારની અંદર ક્યારે વરસાદ થશે તે પણ માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, 16 તારીખના રોજ એટલે કે 16 જુલાઈ 2024ના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારો વરસાદ પડ્યો. પછી ગઈકાલે 17 તારીખે જે વરસાદનું વિરામ જોવા મળ્યું, એટલે કે રાજ્યની અંદર ક્યાંય ખાસ વરસાદ નોંધાયો ન હતો. 17 તારીખે સંપૂર્ણપણે વરાપ હતી, અનેક વિસ્તારોની અંદર તડકા જેવો માહોલ પણ જોવા મળ્યો. એનું કારણ જે છે એ પણ અમે આજના પ્રિડિક્શનની અંદર ગોત્યું છે. એનું કારણ છે એ આપને મેપની અંદર ડેટા પ્રમાણે આવતીકાલે બપોરના એક્સ્ટ્રા વિડીયોની અંદર અમે તમને સમજાવશું. ખાસ અત્યારે જે વાત કરવાની છે 16થી 20 જુલાઈના વરસાદની, જેમાં આજે 18 જુલાઈ છે. આજે 18 જુલાઈના રોજ પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે, જેની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલીના અનેક વિસ્તાર, ધારી તાલુકાથી લઈને અનેક વિસ્તારોની અંદર, અમરેલી જિલ્લાની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર અને રાજકોટના ઉપલેટા આસપાસના પણ અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર આજે 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે, જે અમે ઘણા સમયથી આપને જણાવતા હતા કે 10 ઇંચ ઉપર એટલે કે ડબલ આંકડાની અંદર વરસાદ જોવા મળશે. એ આજની તારીખે અનેક વિસ્તારોની અંદર 10 ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર નોંધાયો છે. જોકે આ રાઉન્ડ છે એ 20 તારીખ સુધી ચાલવાનો છે, 21 તારીખથી બીજો નવો રાઉન્ડ પણ ચાલશે. એટલે 21 તારીખથી જે રાઉન્ડ ચાલુ થશે એ 21 જુલાઈથી લઈને 29 જુલાઈ સુધી ચાલવાનો છે. એટલે એટલું કહી શકાય કે આજથી લઈને 29 જુલાઈ સુધી આપણે સંપૂર્ણ વરસાદનો જ માહોલ રહેવાનો છે. એમાં ખાસ કરીને આવતીકાલે 19 તારીખ અને પરમ દિવસે 20 તારીખ, એમ 19 અને 20 જુલાઈ બે દિવસ જે વરસાદ પડવાનો છે એ વરસાદનું જે તીવ્રતા છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર હળવા મધ્યમ વરસાદો જોવા મળશે, જેની અંદર દક્ષિણ ગુજરાતનું સુરત, વલસાડ, નવસારી, બારડોલી અને ડાંગ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે. આ તમામ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ હશે, અતિ ભારે નહીં. ખાસ કરીને અતિ ભારે વરસાદની જે શક્યતાઓ 19 ને 20 તારીખે છે તેની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે એ તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. એ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે, એટલે કે કચ્છનો વિસ્તાર છે, કચ્છનો જે પૂર્વ સાઈડનો વિસ્તાર છે, રાપર તાલુકા સાઈડનો વિસ્તાર છે, એમાં આવનારા 2 દિવસ સુધી હજુ કોઈ સારો વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. હા, રાપર તાલુકાની અંદર કદાચ હળવા સામાન્ય વરસાદો પડે એ વાત અપવાદ રહેશે. સારો વરસાદ 19 ને 20 તારીખે 2 દિવસની શક્યતા નથી. 21-22 તારીખથી ત્યાં રાપર તાલુકામાં પણ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારની વાત કરવા જઈએ તો મોરબી, સુરેન્દ્રનગર, દ્વારકા, બોટાદ અને ભાવનગરના જે અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદો જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર ત્યાં વરસાદો નોંધાય, ત્યાં અતિ ભારે વરસાદ છે એ આવનારા 2 દિવસની પણ આવનારા 2 દિવસ બાદ આ તમામ વિસ્તારોની અંદર પણ અતિભારે અને સારા વરસાદો નોંધાઈ શકે છે. એટલે ખાસ કરીને ઘણા બધા વિસ્તારો બાકાત છે, એને આપણે 21 તારીખથી જે નવો રાઉન્ડ ચાલુ થાય તેની અંદર લાભ મળે તેવી શક્યતાઓ છે. કેમ કે બંગાળની ખાડીની અંદર પણ એક લો પ્રેશર આજની તારીખે તૈયાર થયું છે, જેની માહિતી છે એમાં આવતીકાલે બપોરના વિડીયોની અંદર આપવાના છે. ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો છે, એમાં અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ કે બરોડા જેવા વિસ્તારો છે, એમાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ જ આવનારા 2 દિવસ પડશે. એ પછી 21-22 તારીખથી ત્યાં સારા વરસાદો નોંધાઈ શકે છે. અને એવી જ રીતે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે હજી વરસાદમાં બાકાત છે, જેમાં વાવ, થરાદ હોય, સુઈગામ હોય, અનેક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ કોઈ સારો વરસાદ નોંધાયો નથી. જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા ચારેય જિલ્લાનો સમાવેશ થાય છે અને આ ચારેય જિલ્લાની અંદર 19 અને 20 જુલાઈ 2 દિવસ સુધી કોઈ મોટો વરસાદ પડે તેવી અમે શક્યતાઓ માનતા નથી. હા, એક ચોક્કસથી વાત છે, 21-22 તારીખથી જે નવું રાઉન્ડ વરસાદનો આવી રહ્યો છે, નવું સેશન છે, એની અંદર એમાં અપેક્ષા રાખી શકાય છે. અને એ વિસ્તારોમાં પણ આવતીકાલે બપોરની વિડીયોની અંદર અમે ખાસ માહિતી આપવાના છે કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા સામાન્ય વરસાદો છે એ આવનારા 2 દિવસ એટલે કે 19 ને 20 તારીખ દરમિયાન નોંધાય. ખાસ કરીને વધારે તીવ્રતા રહેવાની છે એ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના જે જિલ્લા છે એ જિલ્લાની અંદર વધારે તીવ્રતા રહેવા જોવા મળશે. બીજા વિસ્તારોની અંદર વરસાદ ઓછા જોવા મળશે. અને 2 દિવસ બાદ જે નવો રાઉન્ડ ચાલુ થશે એમાં બંગાળની ખાડીનું લો પ્રેશર ફરીથી એક આવી રહ્યું છે. આજે એ લો પ્રેશર બની ચૂક્યું છે. એ લો પ્રેશરનો જે ટ્રેક છે એ ટ્રેક કયા વિસ્તાર ઉપરથી પસાર થશે એની સંપૂર્ણ માહિતી આવતીકાલના બપોરના વિડીયોની અંદર આપવામાં આવશે. ને ગઈકાલે 17 તારીખના રોજ શું કામ વરસાદ નહોતો પડ્યો એની પણ માહિતી આવતીકાલના વિડીયોની અંદર બપોરે આપવામાં આવશે. ખાસ કે જે આજની તારીખે એટલે કે 18 જુલાઈ 2024ના રોજ જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે ત્યાં ભયંકર અને ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો છે. હું ફરીથી આપને કહું કે ઘણા સમયથી અમને જે ડર હતો એવો વરસાદ આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક જિલ્લાઓની અંદર આજે જોવા મળ્યો છે. અને હજુ પણ આવનારા 2 દિવસ સુધી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે નોંધાશે.